કહ્યું છે કે આ સંસારમાં વારે વારે સમાધાન કરીને જીવવું ને એના કરતાં આખી જિંદગી સમજણથી જીવી જવી જોઈએ માણસ. સમાધાનથી નહીં, સમજણથી જીવા જીવન. સમાધાન કરી કરીને કેટલી વાર કરો? જેટલી વાર સમાધાન થાય ને એ સમાધાનનો કોઈક અંશ તો અંદર પડ્યો જ રહે. તમે દોરામાં એક ગાંઠ મારો, પછી ખોલી નાખો, પણ એ દોરાને જે જગ્યાએ ગાંઠ લાગી હોય ત્યાં થોડો વળ તો નીકળી જ જાય, એને ત્યાં ગૂંઠ તો પડી જ જાય. એમ બે વ્યક્તિની વચ્ચે જ્યારે કંઈ થયું હોય ત્યારે એનું સમાધાન થાય, પણ સમાધાનમાં થોડો રંજ તો રહી જ જાય, પણ જો સમજણ હોય તો કશું ના થાય કોઈ દિવસ. માણસ સમાધાનથી નહીં, સમજણથી જીવે. બીજું યાદ રાખજો, આજના દિવસે જીવવું છે તો મન ભરીને જીવો. મનમાં ભરીને શું કામ જીવવું છે તમારે? મન ભરીને જીવો, ભગવાને જિંદગી આપી છે, જીવી લેજો શાંતિથી.